ગીર સોમનાથના વેરાવળમાંથી નશીલા પદાર્થનો જથ્થો ઝડપાયો છે, તો સાથે સાથે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આશરે રૂપિયા તેર કરોડનો નશીલો પદાર્થ મળી આવ્યો હતો. એલસીબી અને એસઓજીની ટીમને મોટી સફળતા મળી છે. આશરે પચાસ કિલોના હેરોઇન જપ્ત કરાયા છે. ઘટનાની જાણ થતાં હર્ષ સંઘવી આ બાબતે ટ્વીટ કર્યું છે. અંદાજે ત્રણસો કરોડ હેરોઇન ઝડપાયું છે. મુખ્ય ત્રણ આરોપીની ધરપકડ કરી છે. ડ્રગ્સ વિરુદ્ધ ગુજરાતમાં પ્રચંડ અભિયાનનો સંઘવીએ હર્ષ સંઘવીએ દાવો કર્યો છે. તો ગીર સોમનાથના વેરાવળમાંથી નશીલા પદાર્થનો મોટી માત્રામાં જથ્થો ઝડપાયો છે. આશરે રૂપિયા તેર કરોડનો નશીલો પદાર્થ મળી આવ્યો છે. એલસીબી અને એસઓજીની ટીમને મોટી સફળતા મળી ગઈ છે. આશરે પચાસ કિલોનો હેરોઇન જપ્ત કરવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કર્યું છે. તેમનું કહેવું છે કે ડ્રગ્સ વિરુદ્ધ ગુજરાતમાં પ્રચંડ અભિયાનનો સંઘવીનો દાવો છે. અંદાજે ત્રણસો કરોડ હેરોઇન ઝડપાયું છે, તો મુખ્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગીર સોમનાથના વેરાવળમાંથી મોટી માત્રામાં નશીલા પદાર્થનો જથ્થો ઝડપાઈ ગયો છે. આશરે રૂપિયા તેર કરોડનો નશીલા પદાર્થનો જથ્થો પકડવામાં સફળતા મળી છે. એલસીબી અને એસઓજીની ટીમને સફળતા મળી છે. આશરે પચાસ કિલોના હેરોઇન જપ્ત કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કર્યું છે. આશરે ત્રણસો કરોડ હેરોઇનનો જથ્થો ઝડપાઈ ગયો છે. એસઓજીની ટીમને સફળતા મળી ગઈ છે. વેરાવળ બંદરેથી હેરોઇન ઝડપાયો છે. દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાંથી આ જથ્થો ઝડપાઈ ગયો છે. ત્યારે આ અંગે આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.